આ મારું 500 પાટણ. હા.
મારે તો જેટલો બધો મોડો થઈ ગયો, આ ડોહલો છે કે જેટલો રહ્યો મારો રોયો, એને ખબર પડતી નહીં. ભેહું ઘરે બોધી હે ને હું દોવા જાઉં. આ ડોશી જેટલું કેટલું કરે એટલું ખબર પડે કે નહીં ને? એટલે પેલી મંગોળીનો છાપરો દેખાય, અમે બે જણા જઈએ સાલ લેવા. હાલો ચાલો.
અલ્યા, આ તો કેટલું બધું વારવાનું હે. અને ડોહલો તો મરી ગયો. ભમરાડો. ભમરાડો. અરે ભીખલી આય, કેટલા દાડા ભેગી થી.
અલે હું તો મારા પિયર જીતી, તને ખબર નહીં? તો જીતી કે નહીં? કોનોડો રંબા ડોહે તારે જવા દીધી કે નહીં?
નહીં જવા દીધી.
એવું? અલે હું તો 15 દાડા રહીને આવી, તને ખબર નહીં હજુ?
એવું?
હા, તારે આબુ હોય હેડ. હવે હું તો શાલ લેવા જઉં, તારે આબુ હે?
અલ્યા, તો મારે આવું હે.
હે તો દાંતડું ને સારીઓ લઈ લે, હેડ આપણે જઈએ હેડ.
હે? મારે દાંતેડું?
એ ચેક પડ્યું છે ગોત તારા દાંતડા, તને ખબર મને શી ખબર?
અલ્યા, તારી ઓય જગ મેલી તો હાલ.
અને તાર ડોહો ચાજો દેખાતો નહીં મને.
ઈ જગ ગયો છે રખડવા.
એ મારો ડોહો છે કે ચા જતો રહ્યો મને ખબર નહીં.
રખડવા જતો રહ્યો.
હેડ હેડ હવે હેડ હેડ.
હે, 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 ભીખલી કેટલું વાટવા જાહો?
અલે એ તો ચેક ચેક ને જેઠા બેઠા હશે, વાઢી નાતો રહે, એમાં શું વાઢીને વાર બુડી.
આ તો કાછે તો પણ
અલે કોઈ ના હોય હવે તો, કોઈ ના હોય લી, વાઢી નાતું રહેવાનું હોય.
એવું?
હું તો જેટલાના જેઠા વાઢી નાતી રહી, તને ખબર નહીં?
એવું?
હા રે,
તો હેડો તો વાટવી.
આપણે છે ને શરમ, ડાયરેક્ટ વાઢીને વળતા કઈ ખબર પડવાની કોણ વાઢી ગયું, ભીખલી હતી કે મંગોળી.
એટલે લસકા બાજરી નહીં વાટવી હે?
એટલે હેડ ને હેડ, ગમે નહીં હોય, આપણે શું જોવા, વાઢી નાતો રહે હેડ.
એ ભત્રીજા, પેલા કેવા મારેલા ખબર હે?
હા બોલો. એ તો કાલથી અમારે હક્કા.
એ નહીં, પેલા આપણે રાજભાની જબ્બર નતા માર્યા?
તો હા, પેલા પેલા રાજભાન માર્યા તા ઈ રે. એને હજી બહાર રાતે આવે ને તો રાતે મારવાના
મારા જેવા લડ્યા હતા મારા ઓછા, તને ખબર હે?
જબ્બર લે.
એટલે હું બેઠેલો ત્યાં તો રાજભાની લડે રે. હા, મારા બધા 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 કેવા થયેલા કે હું તો ગયો હે જ્યાં હોગું તે પેલા તો તરવેલો ને બરવેલો નાખીને પાટી મારી તે ગોથા મારતા તરવેલો ત્રણ ત્રણ તરવેલ લઈને આવતો રહ્યો હું તો.
અને તે તમે સર્વે લાયા તા
તે
પેલે બધાને ના પડાયેલી હોય તો આપડે કોમાવો તો રાતે લઈને આવ.
ત્રણ ત્રણ લઈને નહીં આવતો રહ્યો, લઈને આવ્યો તો શું તને ખબર નહીં?
ના તો મને નહીં ખબર, હું રાતે હુઈ નથી ગયો હમણાં.
હે, મને તો ખબર જ નહીં. હવે હું તો શું કહું ખબર તને?
હા બોલો.
તું પેલા ખેતર જાય રહ્યો મલાવડી વાળે,
આ મલાવડી વાળા હું જો હમણાં
તો હું આ પેલા એડા જોતા પોણી હમણાં ગયો નહીં, 15 દાડા ગયો છે ઓટો મારવા ગયો નહીં. પોણી જેવું ભરાણું હોય ને હવે તો ચેક ના ઘાટતા ચેક ના જેઠો ખોતરી નાખું ચાલે ને.
કાકા પેલા આપડે પેલા ખેતર જાતા જ નહીં કોઈ.
હા, એટલે એ તો કહું હું તો જોતા હું ને જેટલું પાણી ભરવાનું જોતા હું
અને કા પેલું હોય તીર્યું પેલા આપડે પેલું રેવા આવે ના, એ પેલું જોવા જવું પડે, ભાગે ના પેલો બધું વેચી માં છે.
એ તો ચાલ છે, એ તો ઓટો મારી દે. હા, તો હું તાતા ભાઈ એમાં કાઢો તો
આમ હોય પેલા જાર વાળા ખેતર તો.
અને સારું ભલે તો કાકાજીને કહેજી કે જ્યાં છે તો સંભાળવા.
હા
હા, એમ કે
હા, એ તો હું હાલ ઘેર જઈશ તો કોક હશે તો સારી હવે કાઢવાનું.
હવે ગાજ્ય બહાર તાત્કાલિક તમે તાર પાછું લઈને બહાર થાજી મને ફોન કરજે.
અને નોમ યાદ રાખ, નોમ નામ યાદ રાખવાનું ને એમ.
કનું ઓય ખાલી મને બોટલ લઈને ફોન કરજે ખાલી.
એ સારું તો પણ એ હો મારા કાકા કીધું છે કે હવે સારી હવે કાઢતા પણ મારે સાચી આમ ભૂંડ હશે શું કરશે હવે?
હું એડા જોઈને આવડો. હા
અહીં નહીં જાવ, અહીં જા દે એટલે છેટે છેટે સારું કે દેખાય સારું. આમ કરીને દઉં પેલા ખોરામથી.
યાર ચલી ભીખલી યાર.
એ હેડ હેડ લે, કોકની શાર પડી હેડ ને ઉપાડીને જતા રહેલી.
આ છોકરી
એટલે હેડ ને જીની હોય ને આપણે શું જોવાનું? એ કડવા અમે કડવાનું છે તો હેડ ને હેડ. હારું આગળ તું. અલે મંગુ નાશ નાશ છે મમ. અલે જેટલું જેટલું નાખું હું તો શું કરું?
બહુ થઈ ગયું.
અલી આટલું ને ઉપાડી કરતી ગોડા જેવી.
આ કેટલું
અલ્યા એ તારો ડોહો હે ને બે બે રોટલા ખવડાવે તને, તું આટલું નહીં ઉપાડી કરતી? અલ્યા ચોખા ચોખા ચીખાય તને ખબર પડે કે નહીં? આમ તું તો મારી આબરૂ કાઢી, તું તો મારી બેનપણી હે કે બીજું કોઈ?
અરે ભીખલી હું કરો બોલ.
અલે મંગોળી કે ઉપડા ફટાફટ ઉપડાય. હેડ હેડ હવે હેડ, બહુ થઈ ગયું આટલું તો બહુ થઈ ગયું મારે. અલે આ તો કોઈ નહીં લે, પેલો કડવાનો પથરીજો. અલે તું શું કેમ બે હે? અલે નાચ ને કે મરી લે. અલે તોડી આવશે એક તો.
બે બૈરા મને જોઈને કેમ જતો રહ્યો? લે તારી યાર ભીખી કાચી નહીં હતો એમ ને. હા સાઈડ લેવા આવ્યા હતા અમારા ખેતરમાં ચોરી કરવા. આજ તો મારા કાકાને કહેવા જવું જ પડશે પાછું હાલ જ. હા કોઈ બધી વાજના છીએ ને અત્યારે ઘડી ખબર નહીં પડતી મને. હું મારા કાકો આવતા નહીં એટલે ખબર નહીં પડવા દેતા. હવે લઈ જવી પડશે મારા કાકાને હાથ આવું પછી પછી લઈ જાઓ. હવે હું જઉં પાહો મારા કાકાને હાદીને બસ પાકી કાકીનું સાલ લઈ જાય હે ને. અમારા ખેતરમાં એને જ લઈ જાય, બીજે તે જાતા નહીં શેઠ. હવે જવું પડશે મારે મારા કાકાને કહેવા. હા ક્યારે રોજ રોજ લઈ જાય ને તો અમારે એક છે શું અમે વેચવા તો કરવાના. આપણે હવે ફોન લાવવાનો એના પૈસા ભેગા કરવાના, સાર લઈ જાય છે. એક પૂળો 15 રૂપિયા વેચાય એટલે મારા કાકાને કેવું પડશે ને કાંઈ લઈ જાય બધું. એ કાકા, એ કાકા
લે તારી ભત્રીજા કેમ અવાજ આવે?
કેટલા રહ્યા?
હા
ઓય છો
એટલે તાર કાચી ઓલી લાકડા ઘાટતું તો કે રોટલા બોટલા કરે એવા નહીં, તું લાકડા ઘાટો તો ઘડીક.
આપણે ભીખી કાચી નહીં, આપણામાં સાર લઈ જાય છે.
શી ભીખલી તે કમસીડા નો
આ ભાઈ આપડા હા આ પેલા હાલ ચેટલા બે ભાડા તો કરીને મેલ્યા.
પેલી એ મંગુડી બે હતા.
અમને ભાડી જાય ને તોડી ઉડ્યો તો
હે હે, તું ખાલી અહીંયા હે, તારી ને ખબર પાડું હેડ હેડ હેડ.
જાવું તો પડશે જ. ધોકો લઈ
આ પેલા એને કમસીડાને એને ખબર પડતી નહીં. પેલા કમસીડાને ને વાઘુડાને બહુ તો સોર માલી સોર હે, જીના તેના જેઠા વાટીના ખબર નહીં પડતી ને.
એ સીધા નહીં વાટ્યા કાકા, સીધા નહીં વાટ્યા.
એને ખબર પાડું તો આ તો જાન ના મારી તો પણ મી વાત છે, આ તો જ્યાં જેઠા વાટી જાય એમ ખબર પાડું એને હેઠળ જોઈ વાત. આ કમસીડાને આડો પાડીને મારું જોઈ લઉં, એને ખબર પડે કે મેલાની બહેરણ આવી.
હા તો અમે મારવા.
હેડ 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 જલ્દી હેડ, એને ખબર પડે હે આજ તો.
હવે કોક લેવું પડશે. આ લઈ લઉં. અરે ફોડામ ચડો.
ના ના, નહીં લેવું, નહીં લેવું, હેડ. એટલે તારા કાકાનો હાથ કાપી ખાલી એક થાપ કરો દોત મીટ નાખું કમસીડા. એ માખા, આ તને ખબર પડે કોણ માર્યું હાથ જો તું.
કમસી આજ તો હુઈ રહ્યો ને તો માતાના.
લે લે, તને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો વાઘુ?
અલ્યા વિશ્વાસ છે પુડા. અલ્યા તું કેમ આમ કર? લે પી, હાર પી.
લે, હારું, એક પેક મારો દે મને. આ બહુ કડક હે આ તો.
અલે એ મગજમાં સડી જાય હે.
સડી ગયું તને તો સડતે સડશે. એને યાર દારૂ કેવો લાગે તને?
ઓ મેં છે પાછો.
એ નહીં, આ હું પીધું.
હા.
એ કમસી, એ કમસી, એ તાર બાજુ જઈ રે.
અરે લે લે, પી લે તું લે.
અલ્યા અલ્યા, હું નહીં પીતો, અલ્યા હું નહીં પીતો.
બકી કરવા
તાર બાજુ જઈ કેમ કે પેલા
માં બૈરું હે ને, માં બૈરું ફરવા ગયું.
પી. મારું બેન.
તને ખબર નહીં પડતી મારી ખેતરમાં સાર વાટવા મેલે તું.
હું ચા હતો ઘરે, હું હાલ જ આવ્યો.
તું જ મેલે હે, તું જ મેલે હે, બીજું કોઈ નહીં મેલતું. તું જ મેલે હે, તું જ મેલે હે.
નતા અમે પણ
ખબર હે તમને?
હાલ નહીં, તું જ મેલે હે, તું જ, બીજું કોઈ નહીં.
આ કાકા આ કે માર બૈરું ભીએ.
હા, તું જ મેલે ને એમ કહે છે મને. ઉભો થા, ઉભો થા, ઉભો થા. તાર મંગુડી જઈ ગઈ.
મંગોળી મને હું વરસ
તને ખબર નહીં પડતી તાર મેલે હે સાર સાર વાટવા મેલે, તને ખબર ભરે ભરે પોપટ, તું ભરે પોપટ, પોપટ મારવા દો તું ઓય મારવા તો ભરે.
મારે અમારી ભાઈ નતા એ
એ તું શાંતિ રાખ, ઓ આમ સાઈડ પે ના કરે.
રાખો તારા ભત્રીજાને કે પેલા મારા ભાઈબંધને ના આડે કહી દે.
ભરે પોપટ, એ પોપટ, પોપટ મારી. અલે મારા ખેતરમાં સાહેબ ઊભું નહીં. આ એની ઓની ડોશી અને આને બેની ડોશી વાતી ગઈ મારા ખેતરમાં. ભારો બે ભારા વાતી ગઈ.
સબૂત શું છે?
સબૂત છે, સબૂત છે, મારા ભત્રીજો ભારે સબૂત છે. પૂછ પૂછ,
આપણે ભાડે તો મેલીન મેલીન પાછું જુઠ્ઠું બોલે હે,
ફોટો બતાવ, ફોટો.
ફોટા માંગે ફોટા.
મેલીન જુઠ્ઠું બોલે હે.
મારા ભાઈબંધ
જટનો માર નાખી મોટા ના
આ બે દારૂડિયા એક જેવા થયા. અહીંયા વાડે ના મારું નામ ના, મારું નામ ના.
એ હોય એટલે એને પોપટ ના કઈ શકું. પોપટ તમે તું
હવે હવે
બાપા
આ મેલો.
અરે બોલજો નહીં.
આ શું કહું તમને કહું, આ બેને જોઈશું તો કાયમની ચોર જ છો અમે.
મારું ફાડ્યું.
હવે નહીં આવે ને તાર બૈરો નહીં આવે ને,
લે
મારી ડોશીને ચોર તમે.
નહીં આવે ને, હરી વખતે આવે ને.
માટે હું ખમણ મજા.
આ મારું 500 પાટણ, હા.